દિવસની તમારી પ્રથમ નિષ્ફળતા ત્યારે શરૂ થાય છે જ્યારે તમે 5 મિનિટ વધુ ઊંઘવાનું નક્કી કરો છો. સ્મિત એક એવો વળાંક છે જે ઘણા મુશ્કેલ કામ સીધા કરી શકે છે. સંપત્તિ પ્રયત્ન વગર અને રાતોરાત આવી શકે છે, બાકી સંસ્કાર અને સમજણને આવતા તો પેઢીઓ લાગે છે. મંજિલ પામવાની આશા ક્યારેય ના છોડશો, કારણ કે સૂરજ ડૂબ્યા પછી જ ફરીથી સવાર થાય છે. હંમેશા એકલા રહેવાની હિંમત રાખો, કેમ કે જરૂરી નથી કે જે તમારી સાથે હતા એ આગળ પણ તમારી સાથે જ રહે. ભાઈ, ભાઈબંધ અને પડોશીની પ્રગતિ પર ક્યારેય ઈર્ષા ના કરવી, કારણ કે દુઃખના સમયે પહેલા એ જ આવીને ઊભા રહે છે. લાગણીઓનો દરિયો ધરાવતો વ્યક્તિ પણ ક્યારેક નાના અમથા ખાબોચિયા માટે ઝંખતો હોય છે. જીવનમાં જો કોઈ ખરાબ અનુભવ થાય તો ધીરજ રાખજો મિત્રો, કેમ કે રડીને હસવાની મજા જ કંઈક અલગ હોય છે. જીવનમાં જ્યાં તમારી કદર થતી હોય ત્યાં જ લાગણી વરસાવો, બાકી વેરાન રણમાં વરસાદની કોઈ કિંમત નથી હોતી.